અમદાવાદ જિલ્લાના એસપી ઓમપ્રકાશ જાટ દ્વારા વહીવટી પ્રકારના ભાગરૂપે પોલીસ બેડામાં મોટા પાયે આંતરિક બદલીઓના આદેશ આપવામાં આવ્યા છે. આપ જોઈ રહ્યા છો નવનિર્માણ અમદાવાદ ન્યૂઝ. એક નજર આજના મુખ્ય સમાચાર પર. ગુજરાત પોલીસમાં અમદાવાદ ગ્રામ્યમાં ફરજ બજાવતા 19 પોલીસ ઇન્સ્પેક્ટર અને 41 પોલીસ સબ ઇન્સ્પેક્ટરની બદલી કરવામાં આવી છે. અમદાવાદ જિલ્લા એસપી ઓમપ્રકાશ જાટ દ્વારા વહીવટી પ્રકારના ભાગરૂપે પોલીસ બેડામાં મોટા પાયે આંતરિક બદલીઓના આદેશ આપવામાં આવ્યા છે, જેમાં અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં વિવિધ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા 19 પીઆઈ અને 41 પીએસઆઈની આંતરિક બદલી કરવામાં આવી છે. લાંબા સમયથી એક જગ્યાએ ફરજ બજાવતા અધિકારીઓની બદલી થતા પોલીસ તંત્રમાં ભારે હલચલ મચી ગઈ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, ખાસ કરીને અધિકારીઓ લાંબા સમયથી એક જ સ્થાને સ્થાયી હતા અને બદલીને નવી જવાબદારીઓ સોંપવામાં આવી છે અને હાલમાં તમામ બદલી થયેલા અધિકારીઓને તાત્કાલિક અસરથી નવી જગ્યાએ હાજર થવા માટે સૂચના આપી દેવામાં આવી છે, જેને ગ્રામ્ય પોલીસ સ્ટેશન અને સર્કલ ઓફિસમાં હવે નવા અધિકારીઓ ચાર્જ સંભાળશે. ત્યારે હવે ટૂંક સમયમાં અન્ય પોલીસ ઇન્સ્પેક્ટરની પણ બદલીઓ થવાની સંભાવના રહી છે.